ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
ઉત્પત્તિના ગ્રંથમાંથી પાઠ, 17મો અધ્યાય, કલમ 1, 9, 10 અને 15થી 22. જ્યારે અબ્રાહમ 99 વર્ષનો થયો ત્યારે પ્રભુએ તેને દર્શન દઈને કહ્યું, હું સર્વશક્તિમાન ઈશ્વર છું. મને માથે રાખી કોઈ પણ દોષમાં પડ્યા વગર ચાલ. વળી ઈશ્વરે અબ્રાહમને કહ્યું, તું અને તારા પછી તારા વંશજો પેઢી દર પેઢી મારો કરાર પાળશો. મારી અને તારી વચ્ચેનો તથા તારા પછી તારા વંશજો સાથેનો તમારે પાળવાનો કરાર આ છે: તમારામાંના એક એક મર્દની સુન્નત કરવી. વળી ઈશ્વરે અબ્રાહમને કહ્યું, આ તારી વહુ સારાઈને તું સારાઈ કહીશ નહીં, પણ તેનું નામ સારાહ રાખજે. હું એને આશીર્વાદ આપીશ અને વધારામાં હું તને એનાથી એક પુત્ર આપીશ. હું એને આશીર્વાદ આપીશ અને એ પ્રજાઓની માતા બનશે. એને પેટે પ્રજાઓના રાજાઓ પાકશે. પણ અબ્રાહમ સાષ્ટાંગ નમસ્કાર કરીને હસી પડ્યો. તે મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો, શું 100 વર્ષના માણસને છોકરો થશે? 90 વર્ષની સારાને શું બાળક અવતરશે? અબ્રાહમે ઈશ્વરને કહ્યું, ઇશ્માએલ તારી કૃપાથી જીવતો રહે એટલે થયું. ઈશ્વરે કહ્યું, ના, તારા વહુ સારાને તારાથી એક પુત્ર જરૂર અવતરશે અને તારે તેનું નામ ઈસહાક પાડવું. હું તેને સાથે મારો કરાર કરીશ અને તે તેના વંશજો માટે પણ કાયમનો કરાર રહેશે. ઇશ્માએલને વિશે તો મેં તારે વાત સાંભળી લીધી છે. જો, હું તેને આશીર્વાદ આપીશ અને તેને સંતતિ આપીશ અને તેનો વંશવેલો ખૂબ ખૂબ વધારીશ. તે 12 સરદારનો પિતા થશે અને હું તેનાથી એક મોટી પ્રજાનું નિર્માણ કરીશ. હું મારો કરાર તો આવતે વર્ષે આ સમયે સારા ઈસહાકને જન્મ આપશે તેની સાથે કરીશ. અબ્રાહમ સાથેની વાત પૂરી થઈ એટલે ઈશ્વર તેની પાસેથી ચાલ્યો ગયો. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજે માતા ધર્મસભા નિષ્કલંક મા મરિયમના પૂજ્ય હૃદયનો તહેવાર ઉજવે છે. આપણે ગઈકાલે જોયું, ગઈકાલે આપણે ઈસુના પૂજ્ય હૃદયનો તહેવાર ઉજવ્યો અને આજે એ તહેવાર પછી માતા ધર્મસભા નિષ્કલંક મા મરિયમના પૂજ્ય હૃદયનો તહેવાર ઉજવે છે. મારા વાલા ધર્મજનો, આ તહેવારની પણ કંઈક અલગ જ મહત્વતા રહેલી છે આપણા જીવનમાં.
એક વખતની વાત છે, સંત ફ્રાન્સિસ દે સેલ્સ, એમના જીવનમાં એક પળ એવી આવી, ડિસેમ્બર 1556ની અંદર એમને કસોટીનો સમય આવવા લાગ્યો. કસોટીની અંદર એમણે આંતરિક ચિંતાઓ અને ઘણા બધા વિચારો આવવા લાગ્યા. વિચારો જેવા કે થિયોલોજીકલ ચર્ચાઓ જે ચાલતી હતી એ સમય પર, કે ભગવાને બધાનું નસીબ પહેલેથી નક્કી કરેલું જ છે, જેને જે મળવાનું છે એ મળવાનું છે અને જેને જે નથી મળવાનું એ નથી મળવાનું. અને આવા અન્ય ઘણા બધા વિચારો લઈને તે ઘણા મૂંઝવાતા હતા, એમની ઘણો કસોટી થતી હતી. તે સમયે લગભગ એ ડિસેમ્બરથી લઈને પછી 1557માં જાન્યુઆરીમાં તેઓ વિચારમાં અને ખૂબ ચિંતામાં પડી ગયેલા એ વ્યક્તિ નાના એવા માતા મરિયમના દેવળમાં જઈને પ્રાર્થના કરવા બેઠા. પ્રાર્થના કરતા એમણે ખાલી એટલું જ કહ્યું કે હે પ્રભુ, મને મોક્ષ મળે કે ન મળે, પણ મારું જીવન તને આપ્યું છે અને હું તને એ જ રીતે પ્રાર્થના કરતો રહીશ. આટલી પ્રાર્થના કરતા હતા તેવામાં જ એમની નજરે એક નાનું એવું કાર્ડ પડ્યું અને કાર્ડમાં માતા મરિયમને સમર્પિત પ્રાર્થના હતી. અને એ કાર્ડ લઈને એમણે પૂરા હૃદયથી એ પ્રાર્થના વાંચવાની શરૂ કરી. પ્રાર્થના પૂરી થતા વેંત એમના હૃદયમાં શાંતિ વાપી ગઈ અને એકદમ સાજાપણું મળ્યું હોય તેવો એમને અનુભવ થવા લાગ્યો અને તે જ ઘડીએ એમણે પોતાનું જીવન નિષ્કલંક મા મરિયમને સમર્પિત કરી દીધું. મારા વાલા ધર્મજનો, આજનો આ તહેવાર આપણને ઘણી બધી બાબતો શીખવે છે. પહેલી બાબત, જીવનમાં બધું સમજાય એવું નથી. જેમ કે નિષ્કલંક મા મરિયમના જીવનમાં ઘણી બધી પળો એવી હતી જે એમને સમજાતી નહોતી. ઈસુના જન્મ પૂર્વે અને જન્મ પછી ઘણી બધી ઘટનાઓ એવી બની જે એમને સમજાતી નહોતી, પણ એમણે એમનું હૃદય પ્રભુ ઈસુને સમર્પિત રાખ્યું. કદાચ બીજું ઉદાહરણ લઈએ તો ઈસુ ક્રૂસ પર મરી ગયા ત્યાં સુધીનું એમનું જે જીવન હતું પૂરેપૂરું પ્રભુ ઈસુને સમર્પિત હતું. બીજી વસ્તુ એ શીખવા મળે છે મારા વાલા ધર્મજનો કે દુઃખ અને પીડા તો એ જીવનનો ભાગ છે. માતા મરિયમના જીવનમાં પણ દુઃખ નહોતું આવ્યું, પીડા નહોતી આવી. વિચારો, પોતાનો દીકરો ક્રૂસ ઉપર મરી ગયો છે અને ત્યાં ઊભા છે અને હજી પણ પોતાનું હૃદય ભગવાનને સમર્પિત રાખે છે. અરે, એક મા પોતાના બાળકને નાનું પગમાં વાગે ને તો પણ રડીને બોલે છે, મારા બેટા તને શું થયું? પણ એ પોતાનું જીવન એ પ્રભુને સમર્પિત રાખે છે. અને ત્રીજી વસ્તુ અને સૌથી મહત્વની, કોઈ પણ ઘડી હોય, કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, હંમેશા નિષ્કલંક મા મરિયમ પ્રભુને જ વળગી રહ્યા છે. એ પછી જન્મનો સમય હતો ઈસુનો, ત્યારે કદાચ એક દેવદૂત ગાબ્રિએલની વાત સાંભળીને ગભરાઈ જઈને ના પણ પાડી દીધી હોત, પણ ના, પ્રભુએ આપ્યું છે, હું સ્વીકારીશ અને આગળ વધીશ. મારા વાલા ધર્મજનો, આપણે વિચાર કરીએ કે આ ત્રણ બાબતો શું મારામાં છે? આ વિચાર કરતા પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણને મદદ કરે અને આપણે આપણું જીવન પ્રભુને સમર્પિત કરીએ. જય ઈસુ.